આમોદ તાલુકાના મછાસરા ગામે પ્રાથમિક મિશ્ર શાળાના શિક્ષકો તેમજ ક્લાસરૂમનો અભાવ. આમોદ તાલુકાના મછાસરા ગામે પ્રાથમિક મિશ્રા શાળાના શિક્ષક તેમજ ક્લાસરૂમનો અભાવ. મછાસરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનો કહ્યા મુજબ બાલવાટિકાથી લઈને ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને ગામમાંથી અવરજવર રસ્તા ન હોવાથી આશરે 1.5થી 2 કિલોમીટર મેઇન રોડ ઉપર કે જ્યાં ભારે વાહનોની અવરજવર રહે છે ત્યાંથી સ્કૂલે જવું પડે છે. દુઃખદ વાત એ છે કે મછાસરા પ્રાથમિક મિશ્રા શાળાના 225 વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થ જાય છે, જ્યાં બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધી અભ્યાસ થઈ રહેલ છે, પરંતુ મિશ્રા શાળાના બાળકોના અભ્યાસ માટે ચાર જ ક્લાસરૂમ હોવાથી એક ક્લાસમાં અને એ પણ પ્રિન્સિપાલના રૂમમાં બાલવાટિકાથી લઈ ધોરણ 3ના સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવામાં આવે છે. જે રૂમમાં કોમ્પ્યુટર લેબ આવેલ છે તે રૂમમાં પણ જગ્યાનો અભાવ હોવાને કારણે આખો દિવસ 2થી 3 વર્ગના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. અભ્યાસ કરાવવા માટે પણ સરકાર માન્ય ચાર જ શિક્ષકની નિમણૂક છે અને વિદ્યાર્થીઓને સંખ્યા વધુ હોવાથી ગામની શિક્ષણ કમિટી દ્વારા ગામના શિક્ષણ મેળવેલ 2થી 3 વ્યક્તિ બાળકનું ભણતર બગડે નહીં જેના કારણે વિનામૂલ્યે સેવાના ભાગરૂપે ગામના બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. સ્કૂલના વિદ્યાર્થીઓને કહેવું છે કે અમો એક જ રૂમમાં ત્રણ વર્ગના વિદ્યાર્થીઓ બેસતા હોવાથી ઘણી તકલીફ પડે છે, જેથી અમારી સરકારશ્રીને વિનંતી કે અમોને ભણતર માટે નવા રૂમ બનાવી આપો તેમજ અમારી સ્કૂલમાં અમને અભ્યાસ કરાવવા માટે શિક્ષકો પણ ભરતી કરી આપો એમ વિદ્યાર્થીઓને કહેવું છે.
અબ્દુલ્લા ઇબ્રાહિમ.
સાહેબ, આ મછાસરાની અંદર આ પ્રાથમિક શાળા છે.
હા.
તેની અંદર સૌથી પહેલા તો આપણે એક સવાલ એ છે કે કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ અભ્યાસ કરે છે? બીજો એક સવાલ એ છે કે અહીંયા આગળ કેટલા ક્લાસરૂમ આવેલા છે?
અહીંયા સાહેબ ટોટલી 222 બાળકો અભ્યાસ કરે. હવે એમ જોવા જાય તો અમારા મહેકમ પ્રમાણે લગભગ 10 રૂમ જોવે, પણ હાલની અંદર 4 રૂમ એક્ટિવેટ છે, ચાલુ છે અને બધા બાળકોને બેસાડીએ છે અંદર. અને શિક્ષકોની તો ઘટ છે જ.
બીજા નવા રૂમ માટે તમે માંગણી કરેલ છે ખરી?
હા, કરેલી છે. એની અંદર પંચાયતના ઠરાવ પર કરેલો છે, આગળ ફાઇલ પર પહોંચાડેલી છે. અભી જે ગામની અંદર જૂના જે બિલ્ડિંગ છે એનું પર મતલબ કે ફરીથી બનાવવા માટેની કોશિશ ચાલુ છે.
આ જે ચાર રૂમો છે તેની અંદર કેટલા વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે, તે કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી?
હા, બાલ વાટિકાથી 8 ધોરણ સુધી.
કેટલા શિક્ષકો અભ્યાસ આપે છે?
અત્યારે હાલમાં 5 શિક્ષકો કામ કરી રહ્યા છે.
બીજી એક વાત એવી છે કે અહીંયા આગળ શિક્ષકોની ઘટ છે, જેમાં સૂત્રોની માહિતી એવી મળી રહી છે કે અહીંયા આગળ અમે જોયું ફિલ્ડમાં પડીને તો અહીંયા આગળ કેટલાક શિક્ષકો જે છે તે ગામના જે વડીલો હોય તે લોકો અહીંયા આગળ શિક્ષા આપે છે, તે કેવી વાત છે?
હા, એ સાહેબ એવું છે કે આ ઘટ છે ને એના માટે એસએમસીએ ઠરાવ કરેલો છે કે ભાઈ જ્યાં સુધી શિક્ષકો ના મુકાય ત્યાં સુધી જે ગામના ભણેલા છે એ શાળાને મદદ કરે બાળકોનું શિક્ષણ માટે, એટલે એ લોકો આવીને ભણાવે.
એ ભણાવે છે તે લોકો પગાર લે છે કે
ના ના, એ બિલકુલ ફ્રીમાં સેવા આપે. અને એ 3 શિક્ષકો છે, ફ્રીમાં સેવા આપે, એને કોઈ પગાર નથી લેતો.
કેટલા શિક્ષકો આવીને એવી સેવા આપે છે જે લોકો ફ્રીમાં સેવા?
મારું નામ જીશાન યાસીન પટેલ છે. હું પ્રાથમિક મિશ્ર શાળા મછાસરામાં ભણું છું.
કેટલામાં ધોરણમાં ભણો છો?
મેં છઠ્ઠા ધોરણમાં ભણું છું.
તમારે ભણવા માટે રૂમ કેટલા છે?
ચાર રૂમ, અમારે ભણવા માટે ચાર રૂમ છે.
એક રૂમમાં કયો કયો વર્ગ બેસે છે?
એક રૂમમાં બે વર્ગ બેસે છે.
અને તમારે ભણાવવા માટે શિક્ષકો કેટલા છે?
અમારે ભણવા માટે શિક્ષકો ચાર છે.
તો તમે શું માંગણી કરો છો સરકાર પાસે?
અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે અમને નવી સ્કૂલ બનાવી આપો ને અમારા નવા શિક્ષકની ભરતી કરો.
મારું નામ દાઉદ ઈસા મીઠા, મછાસરા.
શું છે આ તમારી સ્કૂલની આજે જે પરિસ્થિતિ છે તેને લઈને શું કહેશો તમે?
મછાસરા ગામની સ્કૂલમાં 1થી 5 ધોરણ સુધી, 8 ધોરણ સુધીમાં 4 જ શિક્ષક છે. એમાં કોમ્પ્યુટર ક્લાસ ચલાવવાનો, બધા એક જ ક્લાસના, 3 ક્લાસના એક જ રૂમની અંદર બાળકો મૂકવામાં આવે છે ને બિલકુલ ગંભીરતા બહુ ખરાબ છે મારા ગામ મછાસરાની. એમાં કોઈ પણ હાલતે ચાલે એમ નથી અને શિક્ષણ અધિકારીની પણ આની અંદર મિલીભગત ગણાય છે. અગર શિક્ષણ અધિકારી સાહેબ ચાહે તો આવી બધી મુશ્કેલી ઊભી થાય ના. મારા ગામની અંદર ગંભીરતા વધારે છે એટલે સ્કૂલમાં કોઈ જાતની દેખરેખ રાખવામાં આવતી નથી. બીજું કે સાહેબ, આ 1થી 8 ધોરણ સુધીમાં 4 જ શિક્ષક રાખવામાં આવેલા છે અને પ્રિન્સિપલના રૂમમાં પણ 3 3 ક્લાસના બાળકો ભેગા હોય છે. તો આ બિલકુલ ગંભીરતા લેવી જોઈએ અને આ સ્કૂલની અંદર કોઈ હિસાબે ચાલે એમ નથી. અને માજી શિક્ષકો જે રિટાયર થયેલા છે તે ફ્રીમાં સર્વિસ આપે છે અને બાળકોને ભણાવે છે. એ બિલકુલ ગંભીરતા જેવી વાત હોવી જોઈએ. આ વાતની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને બિલકુલ ચાલે તેમ નથી મારા ગામની અંદર, મછાસરા ગામની અંદર.
1થી 8 ધોરણની અંદર કેટલા રૂમ ફાળવ્યા?
1થી 8 ધોરણની અંદર 4 રૂમ ફાળવવામાં આવેલા છે. તેમાં એક જ ક્લાસ, પ્રિન્સિપલના ક્લાસની અંદર 3 ધોરણના બાળકો ભેગા થઈને ભણાવવામાં આવે છે. તો એમને શું ભણતર મળે એની તમે પોતે વિચારો કે એમાં ભણતર શું મળે?
શું કહેશો તમે શિક્ષણ વિભાગને આ બાબતે?
શિક્ષણ વિભાગમાં મિલીભગત ગણાય છે. શિક્ષણ વિભાગ અગર ચાહે તો આ બધી તકલીફ દૂર થાય. આ મારા ગામ મછાસરા ગામની અંદર જે રિટાયર થયેલા શિક્ષકો સેવા આપે છે ફ્રીમાં, તો એ જોઈ વિચારીને એમને કામ લેવું જોઈએ.